અંકલેશ્વરના સારંગપુર ગામ ખાતે મામલતદારની અધ્યક્ષતા હેઠળ વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ. જનહિતલક્ષી યોજનાઓના લાભથી એક પણ વ્યક્તિ વંચિત ન રહે તે માટે જાગૃતિ કેળવવા અને આ સંકલ્પ યાત્રા તમામ માટે મહત્વપૂર્ણ સોપાન બને તે હેતુથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંકલેશ્વર તાલુકામાં પરિભ્રમણ કરી રહી છે. ત્યારે અંકલેશ્વર તાલુકાના સાળંગપુર ગામ ખાતે અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળની અધ્યક્ષતા હેઠળ વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી, જેમાં અંકલેશ્વર તાલુકાના પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે સરકારે લાગુ કરેલા પ્રજાલક્ષી યોજનાઓ કાર્યની ઝાંખી દર્શાવી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ નિહાળી હતી. આ પ્રસંગે મામલતદાર કરણસિંહ રાજપૂતના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત કીટ, મંજૂરી પત્ર, ચેક એનાયત કરાયા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ, અંકલેશ્વરના તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની, ગામના સરપંચ નીરુબેન પટેલ, ડેપ્યુટી સરપંચ રતિલાલ પટેલ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચી છે. આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત સમગ્ર દેશમાં માનનીય વડાપ્રધાન સાહેબ દ્વારા તારીખ પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસથી ઝારખંડ રાજ્યથી શરૂ કરવામાં આવી હતી અને આજે આ ભરૂચ જિલ્લામાં પણ આવી હતી. તે જ રીતે આપણા અંકલેશ્વર તાલુકામાં આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા પંદર ત્રીસ નવેમ્બર ભડકોદરા મુકામેથી શરૂ કરવામાં આવી હતી અને આજે આપણા સારંગપુર મુકામે આવી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં જ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ અમલમાં છે, તેનો સો ટકા સંપૂર્ણ લાભ પ્રજા સુધી પહોંચે તેનો મુખ્ય આશય એ રહેલો છે. આજે મોટી સંખ્યામાં સારંગપુર ગામે પણ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો લાભ લેવા પ્રજા પધારી છે અને સૌને મારી નમ્ર અપીલ છે કે આ યોજનાઓ જે જુદી જુદી છે તેનો સો ટકા લાભ સંપૂર્ણ લે એવી મારી સૌને નમ્ર અપીલ છે.